જય Swaminarayan. Swaminarayan રસોઈમાં તમારું બધાનું સ્વાગત છે. આજે એક ન્યૂ રેસીપી લઈને આવી છું, જે મરચાંનું શાક, જે આપણે પરોઠા અને ઢેબરા રોટલા સાથે ખાઈ શકાય. ચલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે લીલા મરચાંનું શાક બનાવીશું, જે મેં તીખાઈની મોરાઈની એવા મીડિયમ લીધા છે. હવે આપણે એને શાકની જેમ સમારી અને મરચાંનું શાક બનાવીએ. ચલો આપણે આવી રીતે ઉપર નાના નાના પીસ કાપી લઈશું. આ મરચાંનું શાક રોટલી સાથે બહુ જ સરસ ટેસ્ટી લાગે, રોટલા સાથે પણ બહુ મસ્ત લાગે. આપણે મેથીને શેકી લઈશું મરચાંના શાક માટે. મેં 1 ટીસ્પૂન જેટલું લીધી છે. આપણા વેલણથી હવે એને ઝીણો ક્રશ કરી નાખશું. આવું વેલણથી ક્રશ કરી દઈશું. આપણે તેલ આવી ગયું અને એમાં વઘાર કરી નાખ્યો, રઈ નાખી દીધી. હવે આપણે રઈનો વઘાર આવી ગયો છે એટલે આપણે મરચાં નાખી દઈશું. આપણે એની અંદર મીઠું નાખશું, આપણે ધાણા જીરું નાખશું અને મરચાં ડૂબે એટલું પાણી નાખશું. હવે એને થોડીક વાર ચડવા દઈશું. આપણે 1 ચમચી ખાંડ નાખી દઈશું, 4-5 ટીપા લીંબુનો રસ નાખશું. આપણે જે મેથી શેકી હતી એ નાખશું 1 ટીસ્પૂન જેટલી. હવે આપણે એની અંદર ચણાનો લોટ નાખશું 2 ચમચી જેટલો, ટીસ્પૂન જેટલી હળદર નાખશું. આપણે આની અંદર ગાંઠો નથી જાય એટલે આપણે થોડું એને મસળી લઈશું અને તેલ છૂટે એટલે આપણું શાક રેડી. આપણા મરચાંનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. આપણે આ મરચાંની શાક રેડી થઈ ગયું છે. હવે આપણે મહારાજને રોટલી સાથે પીરસશું. મહારાજ, મરચાં અને ઢેબરા જમો મારા વાલા, અને સાથે કેરી પણ જમાડો. મરચાંનું શાક બનાવ્યું મહારાજ.